તો ભાઈઓ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ગણેશભાઈ ગોંડલ જેલમાં છે, પરંતુ મિત્રો ઘણા બધાના લોકોના મગજમાં એક પ્રશ્ન છે કે શું મિત્રો ગણેશભાઈ ગોંડલ છે એ બીજા લોકો મિત્રો જે કાંડ કરે છે તેવી જ રીતે મિત્રો ગણેશભાઈ ગોંડલને શું મિત્રો જેલમાં નાખવામાં આવશે અથવા એમ કીધો તેને રહેવા દેવામાં આવશે કે શું તેને એમ કીધો પર્સનલી કોઈ સુવિધાઓ આપે છે, તેની સાથે મિત્રો સારું એવું ભોજન આપે છે વગેરે વગેરે, શું તેની સાથે થઈ રહ્યું છે આ વિડીયોમાં તમને બધા લોકોને જણાવવાનો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે દલિત યુવકને માર મારવા બાદ ત્યારબાદ હાલના ટાઈમમાં ગણેશભાઈ ગોંડલ જેલમાં છે, પરંતુ મિત્રો ઘણા બધા દલિત સમાજના લોકો એવા દાવાઓ કરી રહ્યા છે કે ગણેશભાઈ ગોંડલને જેલમાં મિત્રો સારી એવી સુવિધાઓ મળી રહી છે. તો સૌથી પહેલાં તમને બધા લોકોને હું જણાવી દઉં, કંઈ પણ એવું નથી માહિતી મળી રહી. જે પણ મિત્રો આમ લોકો જે કાંડ કરે છે તેવી જ રીતે મિત્રો આ ગણેશભાઈ ગોંડલને જેલમાં નાખવામાં આવ્યા છે, તેને કોઈ પણ પર્સનલ મિત્રો સુવિધા આપવામાં આવી નથી. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે આમ લોકો જે ગુનો કરતા હોય છે તેવી જ રીતે મિત્રો ગણેશભાઈ ગોંડલે ગુનો કર્યો છે, તો તેને ભાઈ તેવી જ રીતે મિત્રો જેલની સજા ભોગવવી પડશે. આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે શું શું તેની સાથે થાય છે. સાથે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ એકલા નથી, તેની સાથે અગિયાર લોકો છે. કારણ કે મિત્રો હજી સુધી મિત્રો કોઈ પણ એક પણ બહાર આવ્યા નથી. ખાસ કરીને ગણેશભાઈ ગોંડલને કંઈ પણ એવી સારી એવી સુવિધાઓ મળતી નથી, આ માહિતી મળી રહી છે. જે રીતે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં ગણેશભાઈ ગોંડલ જેલમાંથી બહાર આવે તો આપણી ચેનલમાં ઓલરેડી ઘણા બધા વિડીયો આવવાના છે, તો તમે સબસ્ક્રાઈબ તો જરૂરથી જરૂર કરી રાખજો. તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે, વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આવા નવા વિડીયો આપણી ચેનલમાં આવવાના છે. તો આજના આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.